ગુજરાતી લોકોના ઘરે હાંડવો બને છે અને હાંડવો તો સૌ કોઈનો પ્રિય છે. સવારનો નાસ્તો હોય કે પછી ડિનરના ઓપ્શનમાં હાંડવો હોય કે પછી પિકનિકનો કોઈ ઓપ્શન હોય નાસ્તાનો, હાંડવો અચૂક યાદ આવે છે. તમે ઘરની બહાર નીકળો અને ક્યાંક હાંડવો મળતો હોય અને તમે ન ખાઓ એ બને જ નહીં. મિત્રો, બહાર જેવો જ હાંડવો આજે આપણે ઘરે બનાવીશું. દરેક ગુજરાતી ઘરોમાં બનતો હાંડવો ઇન્સ્ટન્ટ પેકેટથી કેવી રીતે બનાવે છે, ચલો એની જોઈએ રેસીપી. મિત્રો, આ નાસ્તો 5 જ મિનિટમાં તમે બનાવી શકો છો, તમે ગુજરાતી નથી તો પણ. તો ચલો ગુજરાતમાં ઘરે ઘરે ફેમસ એવો ગુજરાતી હાંડવો બનાવીએ માત્ર 5 મિનિટમાં દાળ ચોખાને પલાળ્યા વગર. રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક અને શેર કરશો. આ માહિતી માત્ર તમારા માટે છે. આજે આપણે બનાવીશું હાંડવો. તો અહીંયા આપણે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીશું, જે આપણું એકદમ સરસ મજાનું જે રેડી પેકેટ આવે છે હાંડવાના લોટનું, જે તલોદનું પેકેટ આવે છે હાંડવાનું, હાંડવા ફ્લોર જે મળે છે, એમાંથી આપણે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીશું. તો એના માટે મેં એક વાટકી હાંડવાનો લોટ લીધો છે. આ પેકેટ છે એની અંદર તમારે એકદમ સિમ્પલ અને સરળ રીતે અહીંયા કોઈ તમારે બીજી ત્રીજી વસ્તુ એડ નથી કરવાની, આ હાંડવો એમ જ બની જતો હોય છે. એમાં આપણે માત્ર એડ કરીશું તો એ છે મોડું દહીં. તમારી પાસે દહીં ન હોય અને તમે માત્ર ને માત્ર પાણી એડ કરશો ને તો પણ તમારો હાંડવો છે એ સરસ બનશે. પરંતુ દહીંની અંદર દહીં એડ કરવાથી દહીંમાં રહેલું જે મોઇશ્ચર હોય છે તે સારી રીતે સેટ થતું હોય છે અને હાંડવો એકદમ સોફ્ટ બનતો હોય છે. તો મિત્રો, આજે હાંડવાનું પેકેટ હોય છે એની અંદર ready to eat handvo premix આવતો હોય છે. માત્ર 5 જ મિનિટમાં આપણે હાંડવાને બનાવી શકીએ છીએ. તો અહીંયા આપણે હાંડવાની અંદર દહીં એડ કરી દીધું છે મેં એક વાટકી. તો અડધી વાટકી આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા સહેજ પણ ગાંઠ ન રહે અંદર, એવી રીતે આપણે હલાવીશું. તો અત્યારે હાલ ચોમાસામાં એમ થાય સાંજે કે શું બનાવવું છે ફટાફટ, વરસાદ હોય, લાઇટ જવાનો પ્રોબ્લેમ્સ હોય, જોકે હવે તો સોલર છે અને ઇમરજન્સી લાઇટ પણ હોય છે, એટલે પહેલાં જેવા ઘણા બધા પ્રોબ્લેમ્સમાંથી આપણે બચી શકીએ છીએ. પણ છતાં પણ જો ગરમીમાં ભેજવાળું વાતાવરણ હોય અને આળસ થતી હોય ત્યારે તમે આવી રીતે હાંડવો બનાવી શકો છો. કોઈ પણ કરિયાણાની શોપ પર તમને આ હાંડવો મળી જાય છે, ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ હાંડવો. મિત્રો, બની પણ ફટાફટ જાય છે. મેં જ્યારે પહેલી વાર બનાવ્યો ને, હું માત્ર ને માત્ર ચોમાસા પૂરતું જ આ વસ્તુનો ઉપયોગ કરતી હોય છું, કારણ કે ચોમાસામાં કેવું થતું હોય છે કે આખા દિવસના થાકેલા હોય છે અને વરસાદી વાતાવરણ હોય છે, તો ત્યારે સાંજે આપણને હાંડવો ઢોકળો એવું ખાવાનું મન થતું હોય છે. અહીંયા મેં એડ કરીશું એક છીણેલું બટેકું. બટેકું એડ કરવાથી એનો ટેસ્ટ થોડોક વધારે સારો આવે છે. છીણી લેવાનું બટેકાને છાલ ઉતારીને અને પછી આપણે હલાવી લેવાનું છે. અહીંયા ટોટલી વસ્તુ અંદર સેટ હોય છે. અહીંયા તમારે કોઈ પણ વસ્તુ એડ કરવાની નથી, મસાલા પણ એડ કરવાના આવતા નથી. થોડી આપણે કોથમીર એડ કરીશું અને સાથે સાથે થોડા મરચાં એડ કરીશું અને સાથે હજી આપણે થોડું પાણી. તો મેં અહીંયા એક વાટકો લોટ હતો તો અડધી વાટકી પાણી અને પોણી વાટકી જેટલું દહીં, એ રીતે આપણે મેઝરમેન્ટ સેટ કર્યું છે. અને હવે આપણે ફરી હલાવી લઈશું. તો અહીંયા આપણે આ જે મિશ્રણ હાંડવાનું રેડી થયું છે, આ ટાઈપનું ટેક્સચર હોવું જોઈએ, તમે જોઈ શકો છો. અને આ તૈયાર થયેલા મિશ્રણને આપણે આ 10 મિનિટ સુધી એમ જ આપણે રહેવા દઈએ. તો હવે હું ઢાંકીને રહેવા દઉં છું અને પછી તમે આઉટપુટ જોજો, ઇન્સ્ટન્ટ હાંડવો કેવો સરસ મજાનો બને છે. તો ચલો મળીએ 10 મિનિટ પછી. તો અહીંયા આપણે તેલ મૂક્યું છે, 10 મિનિટ થઈ ગઈ છે. 10 મિનિટ પછી આપણું હાંડવાનું જે બેટર હોય છે આ ટાઈપનું થઈ જશે, તમે જોઈ શકો છો. તો 10 મિનિટ થઈ જાય, તેલ આપણે ગરમ કરવા મૂક્યું છે. તેલમાં આપણે થોડી વધારે પ્રમાણમાં રાઈ એડ કરવાની છે. તેલને આપણે બધી બાજુ ફેલાવી દેવાનું છે. રાઈનું તડતડ બંધ થાય એટલે તમારે એડ કરવાનું છે જીરું. અને જીરું છે એ એડ કરી અને પછી તમારે ફરતા ફરતા તલ એડ કરી અને તરત જ તમારે હાંડવાનું જે બેટર હોય છે એને તમારે ફેલાવી દેવાનું છે. તો અહીંયા તમારે જે રીતે હાંડવો બનાવવો હોય એ થિકનેસમાં તમારે હાંડવો બનાવી લેવાનો છે. તો અહીંયા આપણે હાંડવાને મૂકી દીધો છે આવી રીતે અને તેલ આપણું જે ફરતું છે એ આપણે આવી રીતે ફેલાવી દઈએ અને આશરે આપણે 3થી 4 મિનિટ સુધી લીડ કવર કરીએ અને હાંડવાને ચડવા દઈએ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો, આપણે 3થી 4 મિનિટનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે સરસ રીતે સાચવીને તૈયાર કરેલા હાંડવાને ફેરવી લેવાનું છે, વચ્ચેથી તૂટે નહીં એ રીતે. આપણે પહેલી જ વાર આપણે હાંડવો બનાવ્યો ને એટલે આપણે થોડું વધારે તેલ લીધું. પછી આમાં ને આમાં જો તમારે બીજી વાર હાંડવો બનાવવો હોય તો એકદમ ઓછા તેલમાં તમારો હાંડવો બની જશે. હવે આપણે 2 મિનિટ સુધી આમ જ ચડવા દેવાનું છે અને પછી આપણો હાંડવો રેડી. તો અહીંયા આપણો હાંડવો બનીને એકદમ રેડી છે. તમે અહીં જોઈ શકો છો કેવું સરસ લાગે છે. ખરેખર તમને હાંડવો જોઈને ખાવાનું મન થઈ જાય છે, રાઈટ? તો એ તમે પણ આવી રીતે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવજો મારી જેમ. નાના બાળકોથી લઈને મોટા સુધી સૌ કોઈને ભાવે એવો આ હાંડવો છે. તો મિત્રો, ગુજરાતી હાંડવાની ખાસિયત જ એ છે. ખરેખર તમને આ હાંડવાની રેસિપી કેવી લાગી છે ચોક્કસ જણાવજો. ગુજરાતી લોકોના ઘરે હાંડવો બને છે અને હાંડવો તો સૌ કોઈનો પ્રિય છે. સવારનો નાસ્તો હોય કે પછી ડિનરના ઓપ્શનમાં હાંડવો હોય કે પછી પિકનિકનો કોઈ ઓપ્શન હોય નાસ્તાનો, હાંડવો અચૂક યાદ આવે છે. તમે ઘરની બહાર નીકળો અને ક્યાંક હાંડવો મળતો હોય અને તમે ન ખાઓ એ બને જ નહીં. મિત્રો, બહાર જેવો જ હાંડવો આજે આપણે ઘરે બનાવીશું. દરેક ગુજરાતી ઘરોમાં બનતો હાંડવો ઇન્સ્ટન્ટ પેકેટથી કેવી રીતે બનાવે છે, ચલો એની જોઈએ રેસીપી. મિત્રો, આ નાસ્તો 5 જ મિનિટમાં તમે બનાવી શકો છો, તમે ગુજરાતી નથી તો પણ. તો ચલો ગુજરાતમાં ઘરે ઘરે ફેમસ એવો ગુજરાતી હાંડવો બનાવીએ માત્ર 5 મિનિટમાં દાળ ચોખાને પલાળ્યા વગર. રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક અને શેર કરશો. આ માહિતી માત્ર તમારા માટે છે.